ભાજપનું લેબલ છે તો બધું છે, ભાજપનું લેબલ ગયું એટલે કાર્યકર્તા કોડીનો. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું આજે આ બયાન ભાજપ માટે ખૂબ સૂચક બન્યું. કોઈપણ વ્યક્તિ હંમેશા સંસ્થાથી મહાન બનતો હોય છે. આ વાત રાજકારણને પણ લાગુ પડે છે. આજે સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં માંડવીના ધારાસભ્ય અને ખૂબ જ વિચક્ષણ બુદ્ધિ ધરાવતા ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ જે બયાન કર્યું હતું તે બયાન ભાજપ માટે મનોમંથન અને સૂચક સમાન છે. ભાજપની પાર્ટી છે તો બધું છે. ભાજપનું લેબલ ગયું કે ભાજપનું પાટિયું ગયું તો બધું ગયું. હવે સાંભળીએ તેમના મુખેથી જ.
કોઈ ગમે એટલી ફાંકા ફોજદારી કરતો હોય કે હું આમ કરી દઉં ને તેમ કરી દઉં, આ કમળનું ફૂલ હટી ગયું, બધું પૂરું. અને એવા કેટલાય જોયા છે ખેરખાં કે જ્યારે કમળનું પાટિયું હટે છે ત્યારે કોઈ ઓળખતું પણ નથી હોતું.